જે આપનો પરિચય.
હીરાભાઈ જોટવા, સુપાસી અ, ગામ. આજ રોજ સુપાસી ગામના સમસ્ત હિન્દુ મુસ્લિમ દુઃખી છે અને એમના કારણે આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. ઘટના એવી બની છે કે અમને અત્યારે લગભગ હયાત છે એવા લોકોને ક્યારેય ખબર નથી કે સુપાસીમાં મર્ડર થાય યા હત્યા થાય. હત્યાના સમાચાર નાના એવા ગામમાં ખૂબ દુઃખ અને લાગણી પહોંચાડી છે. જ્યારે મર્ડર થયું ત્યારે પાછળથી ખ્યાલ આવ્યો કે ચાર જણા આરોપીઓમાં છે, જેની ધરપકડ થઈ. એમાંથી કૌટુંબિક જ મામલો હતો, પણ એમાંથી ત્રણ જણા વેરાવળથી હતા. સામાન્ય ઘટનામાં કોઈ ફોન કરે અને સરી લઈને નાના ગામમાં ઘૂસી જવું એ અમને ખૂબ દુઃખ થયું છે એનાથી, અને તેને લઈને કડકમાં કડક કાર્યવાહી થાય. સરઘસ કાઢવા હોય તો પણ આવા લોકોના કાઢવા જોઈએ, જાહેરમાં એમની સરાભરા થવી જોઈએ અને પોલીસ અને તંત્ર કડકમાં કડક હાથે કામ લે એમના માટે સમસ્ત ગામ અમે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને વિનંતી કરવા આવ્યા છે અને આવેદનપત્ર આપવા આવ્યા છે કે કડક કાર્યવાહી થાય અને એમને કડકમાં કડક સજા થાય અને જાહેરમાં એમની સરાભરા થાય, એના માટે ગામ સમસ્ત આજ રોજ કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને આમંત્રણ દેવા આવ્યા છે.